तो हेलो है एवरीवन, कैसे हो आप सभी? तो फिर से आपका स्वागत है मेरे एक न्यू वीडियो में। तो कैसी है मेरी यूट्यूब फैमिली? આ જોઈ શકો છો મારો ભાઈ,
મજામાં.
એટલે હું મને ના બતાવતી.
આ મારી વાઈફ શું કરી રહી, શું કરે તું લે?
જનો.
શું કરે તું? હા,
એ બિચારો કામ કરી કરીને થાકી જાય.
શું કરે? એ તો હસે યાર, આવું તો ના ચાલતું, હસવાનું નહીં. શું કરે,
સૈનું
શું કરે
મને ખબર.
મને નહીં ખબર યાર.
તું? ગાઈસ, આ શું કરે નહીં ખબર પડતી. તમે જો યાર, મજા આવશે.
અરે મને એવું ના કરો, મને શરમ.
એની શરમ આવે તને? હા, આપે વિડીયો બનાવવાનું ચાલુ કરે, એની શરમ આવે તને? આની શરમ આવે તને? આવે લે શરમ?
ના ભાઈ, ના ભાઈ,
હા, તો અત્યારે અમે જઈએ છીએ રેશન કેરમાં, કેવાયસી કરવાનું છે, પણ કેવાયસી થતું નથી એટલા માટે અમે જઈએ છીએ, કારણ કે આ મારા કાકાના ઘરે મારા પપ્પા જ્યાં છે નોકરી, નોકરી ડાયરેક્ટ ત્યાં આવશે, એટલે ત્યાં જવાનું છે અમે. એટલે ત્યાં જઈએ છીએ અત્યારે. અમે નીકળીએ, બરાબર? અમે જઈએ, તું દહીંનું કરી નાખજે, બરાબર? હા, પાગલ વાઈફ ભૂતેન.
ગાંડા છે.
તો ચલો, ક્યાં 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 ક્યાં?
तो let's go guys. अब अभी क्या रे हमारी भाई अभी तो मेरे
તો અમે અત્યારે નીકળી રહ્યા છીએ, હું અને મારો ભાઈ બંને જઈએ છીએ. તો હાલ
હું એ જાઉં છું ગાઈઝ.
આઈ કે હું આવું છું, એને નહીં લઈ જવાની, અમારા બેનું જ કામ હોય.
હું ક્યાં નહીં બાબુ.
પપ્પા ડાયરેક્ટ આવશે. તો અમે અત્યારે જઈએ છીએ ના આગળ વિડીયોમાં શેઠ સુધી બની રહેજો તો મજા આવશે.
દસ રૂપિયા દામ.
હું એક્ટિવા કાઢું.
શું કામ હતું? નીકળી રહ્યા છીએ હવે. એક્ટિવા તૈયાર કરી દીધી, આમાં છોટું ચલાવી લઈ ગા. છોટું ના આવડતી નહીં, ચોય વારમાં ગાલ નાખશે. એ અત્યારે બંધ કર, બંધ કર, બંધ કર, રિક્ષા આવો અમે. मेरे वाइफ वाइफ जी पानी लेके आई मेरे लिए, પાણી પીએ પછી મળીએ આપણે. ચલો બૂટ પહેરી નીકળીએ હવે, અમે જઈએ.
સારું.
આ એટલી પાગલ છે,
દસ વખત બાકી ના, દસ વખત હજી.
કેમ કે એટલી ગોડી હારી. મને બૂટ એમને એમ પહેરાવો, મોજા એને ધોવા લેતા બધા કંપનીના મોજા, માટી માટી મોજા છે. મેં એને કીધું તો ધોઈ નાખજે મસ્ત ચોખ્ખા, હવે ચોખ્ખા પાણી ધોઈ તો ચોખ્ખા પાણીથી જ ધોવા, પણ અહીં હજી મેલા રાખ્યા કંપનીના મોજા એટલે ઉજળા નહીં કરે. અને એક મોજા લીલા નીકળીએ છીએ, મળીએ આપણે આગળ, બરાબર?
અને આ થોડું
આ જોવો તમે, મસ્તી કર, મારી કસમ, મારી કસમ, મારી કસમ.
જવા આ રૂમાલ બધું બધવાની દેતી, પછી તું માર ખાય ને એ દાર શાંતિ બેઠે.
હું માર ખાઉં જ નહીં.
આ તો મુક, તમારે જવું છે.
હું તમને મારું એવી છું.
આર લાય ચશ્મા મારા.
પેલા મને પહેરવા તો દો તમે.
હોશિયારી.
કી મસ્ત લાગુ છું ને.
તો અત્યારે અમે આવી ગયા છે સિંગરવા. અત્યારે જઈએ છીએ મારા કાકાના ઘરે. કેમ કે અત્યારે જતા મારા પપ્પા આવ્યા નથી, ખાલી મારા ભાભી ઘરે હોય, મારા કાકી ઘરે હોય, એટલે મને ના ફાવે. છોકરા છોકરા હોય ને તો મજા આવે યાર, તો છોકરાની વાત જ અલગ. અત્યારે અમે અહીંયા બેઠા છીએ, મારા પપ્પાને ફોન આવે પછી ને કરીએ તો લગી અહીંયા બેહવાનું. આપણે એક્ટિવા આગળ જવાનું નહીં તો તારે એક્ટિવા ચલાવી તો એને એક્ટિવા ચલાવવા લે. તમે જુઓ બરાબર. અત્યારે અમે ઘરે આવી ગયા છીએ.
અલે
કામ કરવાનું હતું એ કામ થયું જ નહીં આપણે. તે રહી મારી મમ્મી. કેમનું મમ્મી, કોઈ કહેવા માગીશ?
શાંતિ. ના.
નહીં કેવું? એ તો ના બોલે કશું. પછી મળીએ આપણે કોઈ આવે. કે આ રૂ શું કામ આલ્યું લે મને તે
દીવા કરવા પેલું બનાવા.
ડિવેટો બનાવવા તને પાણી મેં કીધું યાર લીધે એને ક્યારનું મેં પાણી નહીં કીધું, પાણી મને આલ્યું હતું. અને પેલા એક કામ બીજું આલીને ગયા, આ ડિવોટ બનાવવાનું. તને ક્યારનું કીધું મેં પાણીનું?
આપું તો શું મને એવું ના
પાણી પીએ. તો અત્યારે અમે જોમફળ ખાઈ રહ્યા છીએ. જોમફળ લાવ્યા હતા, બહુ સસ્તા છે.
કહેવાય.
કાપ લે ફટાફટ, ખાવું અમારે. ફટાફટ કાપ, વગાડતી નહીં વાગડે. વાગશે તો પછી હું દવાખાના બવાખાને લઈ જતા અડધી રાતે બાપા.
લઈ જવી પડે. તમારા વાઈફ ના કહેવાય.
વાઈફ કહેવાય તો હાથે કઈ મગજ કોઈ ના લઈ જાય. ને મસાલો લાવી તું
વગાડો.
મારી કસમ એ ચપ્પો મારવાનો.
હો મરી જવાનું.
આવો ભાઈ, શું કરવાનું? યમી
યમી નથી.
તે કેમી
કેમી નથી.
મમ્મી ખાવું તમારે જોમફર તાતોર? તમે જોમફર ખાઈ પછી તમને મળે. ગુડ મોર્નિંગ ગાઈસ, અત્યારે થઈ ગઈ સવાર. સવારે હું સવાર સવારમાં નાસ્તો કરવા બેઠો. ચલો ખાવું હોય તમારે આવી જાઓ. જોઈ શકો છો.
નાખો તો માટી હોય મળી.
શું ચમચી પેટ્યો કઈ રીતે નાખવાની ખબર નહીં પડતી તને? અત્યારે અમે ખાઈએ છીએ.
અરે ખીચડી ખાવાની.
ટિફિનમાં રોટલી આપવા પર જે લે ઓછી પર અમારા
આટલી બકી જશે.
કેટલી ભરે વોચ ના ના નહીં ને, કશું વાંધો નહીં. બધે તો એ ટિફિન પર માતાજી ખમા ખમા હવે. તો આજે બપોરે હું કંપનીમાંથી બાર વાગે નહીં આવવાનો, કેમ કે જાતર એટલા માટે વરઘોડું કરવાનું.
ભાઈ, હું ખમણ મજા બોલું ભાઈ.
તો વરઘોડું તમને બતાવો છે તો બતાવીશ, ખાઈને મળીએ આપણે.
બતાવજો મને.
અત્યારે અમે જઈએ છીએ નોકરી. નોકરી અત્યારે એક્ટિવા ચાલુ કરવાની. એ ચાવી લઈ લેજે લે.
લાવ સોહા ખાન.
જોઈ શકો છો કેટલું મસ્ત લાગે અત્યારમાં.
હંડ્રેડ ટકા ચાર્જિંગ થઈ ગયું.
સીધો સૂર્ય પર નીકળે ને તો સીધો આપણે ઘરે જ આવે, સીધા ગણેશ ઉપર.
ચાવી કોના ઘરે? હા,
તો અહીંયાથી ચાવી ચાવી અહીંયાથી એમાં નાઇટી ક્યાં?
આ પડી ખુરશીમાં.
ગોડમાં.
નાઇટી કાઢી, કારણ કે કંપનીના લુગડો અલગ.
શર્ટ લેવો ટી શર્ટ?
સ્વેટર આજ નહીં પહેરવું.
શર્ટ કે ટી શર્ટ?
શટ અપ. આપણી આવી હતી નાઇટી, તો હવે રૂમાલ બાંધી જ નીકળી. તો ચલો હવે જઈએ એક્ટિવા કાઢી ત્યાં કરીએ, બરાબર.
અમે એક્ટિવા એક્ટિવા કાઢું, ઓટો ખાઈને આવું.
જે નોકરી જવું મારે બપોરે પાછો આવે તો આપણે મળીએ બપોરે સીધા.
એક્ટિવા કાઢું, ઓટો ખાઈને આવું.